સુત્રાપાડા શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે રેડ ક્રોસ સોસાયટી તાલુકા શાખા તથા NDRF દ્વારા પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ. સુત્રાપાડા ખાતે શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સભ્યો માટે પ્રાથમિક સારવારની તાલીમ યોજાઈ હતી, જેમાં ગીર સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર માર્યાના માર્ગદર્શન હેઠળ NDRF ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લાના શાખાના ચેરમેન શ્રી કિરીટભાઈ ઉંડાગરા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાના ચેરમેન શ્રી અજયભાઈ બારડની આગેવાની હેઠળ કરવામાં આવ્યું હતું, જેમાં કમિટીના સભ્યો ગિરીશભાઈ ઠક્કર, સમીર ચંદ્રાણી તથા એડમિન સભ્ય ધવલ સિંગલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સુત્રાપાડા બંદરના સરપંચ શ્રી નરેશભાઈ બારિયા જોડાયા હતા. શ્રી મહાદેવ ખલાસી એસોસિએશનના સોથી વધુ નવયુવકોએ સીપીઆર, અકસ્માત, ભાંગતૂટ, સ્ટ્રેચર, લોહી અટકાવવું તથા ચેકઅપ નીકાળવું વગેરે ડેમોન્સ્ટ્રેશન નિહાળી તથા પ્રેક્ટિસ પણ કરી હતી. સોમનાથ જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટીના સહકારથી ઇન્સ્પેક્ટર ભરતકુમાર મારિયા દ્વારા સુત્રાપાડામાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સુત્રાપાડા તાલુકા શાખાની કાર્યાલયમાં મુલાકાત કરી ચેરમેન શ્રી અજયભાઈ બારડ પાસેથી શાખાની કામગીરીની માહિતી મેળવી હતી અને તમામને સેવાકીય કામ કરવા બદલ અભિનંદન આપ્યા હતા. બ્યુરો ચીફ રામસિંહ મોરી, ગીર સોમનાથ.
ठीक है, किसी दो पक्ष में मारपीट हुआ, ब्लड निकल गया तो ब्लड को देखकर हाइपर हो जाते हैं। तो उस ब्लड को कैसे आप रोकना है और कैसे कंट्रोल करना है, वो बीमार थी और लगभग एक किलोमीटर से लोग लोग N D R F और प्रशासन ने किसी प्रकार से उसको स्टेशन से।